Mehsana Urban Bankની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સત્તર બેઠકો માટેની ચૂંટણીમાં માત્ર સત્તર ઉમેદવાર જ મેદાન પર છે. સત્તર બેઠકો માટે સત્તર ઉમેદવારો આવતા હવે બેંકની ચૂંટણી નહીં યોજાય. તમામ બેઠકોના ઉમેદવારને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. સાંસદ હરિભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ભાજપ પ્રદેશ મહામંત્રી રજની પટેલ, જયશ્રીબેન પટેલ, પૂર્વ સાંસદ મહેસાણા ધારાસભ્ય મુકેશ પટેલના પ્રયાસથી ચૂંટણી ટળાઈ શકી. જે રીતે અર્બન બેંકના ઇતિહાસમાં બીજી વખત બેંક સમરસ થઈ છે.
ચૂંટણી કદાચ થશે પણ હવે સ્વામી પેનલ નહીં હોય, વ્યક્તિગત બધા ઉમેદવારો અમે પ્રયત્ન કરીશું હજુ સમજાવવા, કારણ કે આવડી મોટી બેંકમાં ચૂંટણી થાય અને અઠ્ઠાવન શાખાઓ અને બોમ્બેથી છેક ધાનેરા સુધી અને આખા ગુજરાતમાં જો આ બધા શાખાઓ ફેલાયેલી હોય અને ચૂંટણી થાય તો એ તો કેવડી મોટી ચૂંટણી થઈ. આવી ચૂંટણી તો ગુજરાતમાં પહેલી છે કે આટલી બધી શાખાઓ અને આટલો વિસ્તાર હોય, એટલે ચૂંટણી ન થાય બધાને સમજાવવા પ્રયત્ન કરીશું અને લગભગ ચૂંટણી ટાળવા ચોક્કસ અમે સાથ. બાકીના બધા ચાર વત્તા એક પાંચ બાદ કરી સત્તર ઉમેદવારો હતા, એમાં બાકીના બધા ઉમેદવારો અમારા પાછા ખેંચી લે છે. ચોક્કસ બેંકના હિતની વાત પહેલી હતી અને સાથે સમાજમાં પણ વિખવાદ ના થાય અને એ રીતે હરિભાઈ સાહેબે જે વાત કરી, સાથે સાથે બીજા રાજકીય અમારા આગેવાનોએ પણ જે એમનો પ્રયત્ન હતો અને અમે બધા જે ઉમેદવારો હતા પણ એમની પણ ઈચ્છા હતી કે આ ચૂંટણી થવાથી બધા વિખવાદો થશે અને બેંકનું ભવિષ્યમાં અહિત પણ થાય, એ બધું ધ્યાનમાં રાખી અમે બધાએ સાથે બેસીને અમે let go કરીને પણ આ સમાધાનનો પ્રયત્ન કર્યો છે. મેં એક જ તમને વાત કરી, બેંકના હિતમાં અને સમાજના હિતમાં જ આ કામ કર્યું છે અને જે ખોટું થયું છે એ તો એ ચોપડા પર રહેવાનું જ છે અને એ વાતને અને ચૂંટણીને કંઈ લેવા દેવા નથી.
આપણી આ bank the Mehsana Urban Cooperative Bank ગૌરવશાળી ગુજરાતની સરકારી સંસ્થામાં અગ્રગણ્ય બેંક છે. એની મલ્ટી સ્ટેટ બન્યા પછી આ પહેલી ચૂંટણી કલેક્ટર સાહેબના અધ્યક્ષ પેલા નેજા નીચે થઈ રહી હતી. ચૂંટણી બારમી ઓગસ્ટથી ચાલુ થઈ. ઉમેદવારોમાં જબરજસ્ત ચૂંટણી લડવાનો દરેકને ઉત્સાહ હતો. એ પ્રમાણે સત્તાણું ફોર્મ ગયો, સાહેબે સત્તાણું ફોર્મ મંજૂર કર્યા અને પછી જે વાત જે આજે બની છે એ ખરેખર ચમત્કાર છે. આપણા નેતાઓ જે હતા, લાગણી હરિભાઈ હોય, જયશ્રીબેન હોય, રજનીભાઈ હોય, મુકેશભાઈ અને નીતિનભાઈ, એમના હૃદયમાં લાગણી હતી. એ પ્રયત્ન એમનો ચાલુ હતો અને આજે ભગવાનના આશીર્વાદથી આ બેંક બનેલી છે. એટલે દરેક આશીર્વાદ, દરેક આમ તો આ ચૂંટણીનું કમલેશભાઈ એક જ મહત્વ એ હતું કે અમને જાણવા મળતું આખો સમાજ હોય, ડિપોઝિટર હોય, ગ્રાહકો હોય, દરેકના મનમાં એ જ હતું કે તમે સમાધાન કરો.
તો ખરેખર સૌથી વધારે અભિનંદન એમને આપું છું કે જે લોકોએ ફોર્મ પરત ખેંચ્યા છે એમને મારા અભિનંદન છે, અને બાકીની ટીમ જે આજે બિનહરીફ થઈ છે એમને પણ અભિનંદન આપું છું. અને બંનેની ટીમના, ત્રણેય ટીમ કહીએ તો ત્રણેય ટીમના આગેવાનો જે ટીમ લીડર છે એમને અભિનંદન આપું છું. અને આ બેંક માટે એક બિનહરીફ આપણી બેંક થઈ છે એ બદલ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. અને ભવિષ્યમાં બેંકમાં પણ જે નાની મોટી ત્રુટીઓ છે સાથે મળીને બેંકનો વિકાસ થાય અને શેર હોલ્ડરને એના લાભો મળે અને પ્રજાજનોને પણ બેંકના જે કાર્યો છે, બેંક બેંકથી જે લાભ મળે એ દિશામાં પણ આપણી બેંક કરશે. અને આવનારા દિવસમાં આ બધા આપણી સાથે તમામ આગેવાનો આ બેંકના જે છે બધા પ્રેમ ભાવથી હળીમળીને આજે જે એમને મોટું મન રાખ્યું છે, ખરેખર એમનો ધન્યવાદ આપું છું.
જે સત્તર ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે તો એ બધાને બિન બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. અને મલ્ટી સ્ટેટ કોઓપરેટિવની અંતર્ગત આ પ્રથમ વખત રિટર્નિંગ ઓફિસર તરીકે જિલ્લા વહીવટી તંત્રનું અધિકારીઓની સમક્ષ આ ચૂંટણી થઈ છે, એ એટલે પારદર્શક રીતે કરવામાં આવી છે અને એક લાખ છ હજાર જેટલા મતદારો એમાં મત આપવાના હતા. અત્યારે પ્રથમ વખત ગુજરાતની ઇતિહાસમાં બિનહરીફ જાહેર થયું છે અને કદાચ ભારતમાં પણ એ ફર્સ્ટ ટાઈમ હશે. એ નવી કાયદાના મુજબ, નવી જોગવાઈઓ મુજબ આ ચૂંટણીની પ્રક્રિયા પૂરું પૂરું પારદર્શક રીતે પૂરું કરવામાં આવ્યું છે.